આ ચેહર મને નથી મળી, મારા પરિવારને જે દાળ નથી મળી ને મારો પરિવાર જે દાળ મને ચેહર ખોલતો હતો એ દાળ માર ઘેર દોણો નતો ભાઈ. આ ગોમ સાક્ષી હશે, આ ગોમ વાળા સાક્ષી હશે મારા, એ જ હું ચેહર છું. ઇન્દિયો કર્યા પછી એક વરમાં એને ભેગું કરીને અમને આલ દીધું હતું. આજ કોઈ વાતની ખોટીને મેલી નહીં, કોઈ વાતની ખોટીને મેલી નહીં, એવું હું જાહેર મંચ ઉપરથી ચેહર બોલું છું.
માં ચેહર તારા ભુવાલ ત્રણ ત્રણ જવાબદારી છે, પેલી ઘરની, બીજી સરકારી સ્કૂલોની, ત્રીજી આ તારા સેવકોની. એ કોંતીભાઈ, વેરાજભાઈ, રોમભાઈ, લીલું જાળ હોય તો જગત બેહ, હુકા જાણે કોઈ બેહ નહીં લ્યા. જે દાળ આ ઘરની વેળા વેચાતી હતી એ દાળ આ ઘરે ચેહરનો દોર પકડ્યો તો આઈનો મેળાવો સયા. મુકેશ ભુવાની આછી ભુવા પણી બોલસ દેરાઓ.